છોટાઉદેપુર શહેરમાં વિકાસની વાતો વચ્ચે એક ભયાનક વાસ્તવિકતા સામે આવી છે. નગરમાં અનેક સરકારી અને ખાનગી ઇમારતો આજે કાળના પંજામાં હોય તેમ અત્યંત જર્જરિત હાલતમાં ઊભી છે. આ ઇમારતો માત્ર ઈંટો અને પથ્થરોનો ઢગલો નથી, પણ ગમે ત્યારે મોટી જાનહાનિ સર્જી શકે તેવા ડેથ ટ્રેપ બની ગયા છે. નગરપાલિકાની જૂની ઓફિસ હોય કે માર્ગ મકાન વિભાગની ચાલીઓ, રહીશો અને રાહદારીઓ આજે ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે શું તંત્ર કોઈના મોત પછી જ જાગશે? આ દ્રશ્યો છે છોટાઉદેપુર નગરપાલિકાની જૂની ઇમારતના. જે સંસ્થા પાસે આખા શહેરની સુરક્ષાની જવાબદારી છે, તેનું પોતાનું જૂનું ઘર જ આજે જર્જરિત હાલતમાં છે. ઇમારતની દિવાલોમાં પડેલી મોટી તિરાડો અને છત પરથી સતત પડતો કાટમાળ મોટી દુર્ઘટનાની ગવાહી આપી રહ્યા છે. ચોંકાવનારી બાબત તો એ છે કે આ જોખમી બિલ્ડિંગની નીચે જ અનેક દુકાનો આવેલી છે, જ્યાં રોજના સેંકડો ગ્રાહકો જીવના જોખમે અવરજવર કરે છે. પાલિકાના ચોપડે આવી 18 ઇમારતો જોખમી છે, છતાં કાર્યવાહી માત્ર નોટિસના કાગળ સુધી જ સીમિત છે.
છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં અંદાજિત 18 જેટલી મિલકતો છે કે જે જર્જરિત હાલતમાં છે, પરંતુ એ પ્રાઇવેટ પ્રોપર્ટી છે અને દર ચોમાસા પહેલાં નગરપાલિકા દ્વારા એમને નોટિસ આપવામાં આવે છે. છોટાઉદેપુર નગરપાલિકાની માલિકીની જે શોપિંગ કોમ્પ્લેક્સો છે તે પણ કદાચ જર્જરિત હાલતમાં છે અને તેમાં જૂની પાલિકા ચાલતી હતી. જૂની પાલિકા હાલ બંધ હાલતમાં છે અને નીચેના શોપિંગ કોમ્પ્લેક્સો છે ચાલુ હાલતમાં છે. ભૂતકાળમાં નોટિસો આપેલી હતી, પરંતુ તે ખાલી કરવામાં આવી નથી, એટલે નગરપાલિકા દ્વારા આવનારા દિવસોમાં એમને નોટિસ આપી ખાલી કરવાની કાર્યવાહી. જે ઉપરનો ભાગ છે એ જર્જરિત છે, જ્યારે નીચેના ભાગનું પોર્શન છે એ આપણે જોવા જઈએ તો એ પણ જર્જરિત હાલતમાં જ છે.
જોખમ માત્ર પાલિકાની બિલ્ડિંગ સુધી સીમિત નથી. શહેરના મુખ્ય માર્ગ પાસે આવેલી માર્ગ મકાન વિભાગની સરકારી ચાલીઓની સ્થિતિ તો એથી પણ બદતર છે. અહીં રહેતા સરકારી કર્મચારીઓ મજબૂરીના નામે મોત સાથે સોદો કરી રહ્યા છે. વર્ષો જૂની આ ચાલીઓ ગમે ત્યારે જમીનદોસ્ત થઈ શકે તેવી હાલતમાં છે, જે રાહદારીઓ માટે પણ ચાલતી આફત સમાન છે. અધિકારીઓના જણાવ્યા મુજબ કુલ 91 જેટલા સરકારી મકાનો તોડવાની મંજૂરી મળી ગઈ છે, પરંતુ સવાલ એ છે કે આ પરમિશન અમલમાં ક્યારે આવશે? સ્થાનિકોની એક જ માંગ છે કે કોઈનો જીવ જાય તે પહેલાં આ કાટમાળને હટાવવામાં આવે.
આ મારી પાછળ આપ જોઈ રહ્યા છો, પીડબ્લ્યુડીના તમામે તમામ જર્જરિત ક્વાર્ટર્સ આવેલા છે. આ ક્વાર્ટર્સને ઉતારી લેવા માટે સંબંધિત વિભાગને ઘણીવાર રજૂઆતો કરી છે, પરંતુ વિભાગ આજ સુધી કોઈ કાર્યવાહી કરેલ નથી. કેટલીક વાર અહીંયાથી બાળકો નીચે રમતા હોય છે, શાકભાજી વેચનારા લોકો બેઠા હોય છે, તેમની ઉપરથી કોઈ પતરું કે કોઈ લાકડાનું પીડિયું પડશે તો જાનહાનિ થવાની શક્યતા રહેલી છે. તંત્ર જો એની રાહ જોઈ રહ્યું હોય તો તેના માટે જો કોઈ દુર્ઘટના ઘટશે તો સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. અમારી તંત્રને રજૂઆત છે, વહેલામાં વહેલી તકે આ તમામે તમામ ક્વાર્ટર્સને યોગ્ય રીતે નિકાલ કરે ઉતારી.
છોટાઉદેપુર તાલુકાની અંદર જે મકાનો આવેલા છે, જે ખૂબ જ જૂના મકાનો છે અને જર્જરિત હાલતમાં છે, જેનું આપણે સ્ટ્રક્ચરની અંદરથી તોડવા માટેની પરમિશન માટે, એટલે સ્ટ્રક્ચરલી વીક છે તે રીતના પરમિશન આપણે લઈ લીધેલી છે અને તેની તોડવાની પરમિશન બી આપણને મળી ગયેલ છે. એવા ટોટલ આરએનબીના 36 મકાનો, ટ્રાઇબલના એફટીસીના મળીને 28 મકાનો, કોમન પુલના 25 મકાનો, ટીએસપી બંગલો 1 અને ટીએસપીની ઓફિસ 1, એમ મળીને કુલ 91 મકાનો આપણે તોડવાના છીએ, જે હાલની પોઝિશનમાં તોડવાની પ્રગતિ હેઠળ છે. હવે જે બીજું એક મકાન રહેલું છે, જે સરકારી ચાલીની અંદર છે, જે જર્જરિત છે, જે આપણે બંધ કરેલું છે, જેની પ્રોસેસ આપણે સ્ટ્રક્ચરની અંદરથી મેળવી, તોડવાની પરમિશન મેળવી, સ્ટ્રક્ચરનું સર્ટિફિકેટ મેળવી, તેને પણ આપણે તોડી નાખીશું.
તંત્ર પાસે આંકડા છે, નોટિસોની ફાઇલો છે અને તોડવાની પરમિશન પણ છે. જે નથી તે માત્ર ઈચ્છાશક્તિ.